જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, કાલે નહીં પરમ દિવસે એક ઓડિયો ક્લિપ મૂકેલી છે. ઓડિયો ક્લિપનું ટાઇટલ છે, જે ઘર જાવું મુવા પછી તે ઘર જીવતા જુઓ. બરાબર? અખા ભગતની આ વાણી છે. એ ઓડિયો ક્લિપ ઉપર એક કોમેન્ટ આવેલી છે. કોમેન્ટ કરનાર વ્યક્તિનું નામ છે નરસિંહ અકલવા, બરાબર? અને કોમેન્ટમાં લખે છે કે ધનગુરુ દાતા મારા ધનગુરુ દાદા, બાપુ આ વાણી ખોલી દો ને. જય ગિરનારી. વાહ, મસ્ત શબ્દ વાપરો, જય ગિરનારી. જબરજસ્ત મજા આવી ગઈ મને. ગિરનારી આ તો ભાઈ, હે અલખ નિરંજન, અલખ નિરંજન, જય ગુરુદત્ત જય ગિરનારી, અલખ નિરંજન અલખ નિરંજન. મિત્રો, મારા ગિરનારીનો જ્યારે શબ્દ આવે ને, મારા ગિરનારનો, ત્યારે આમ આનંદ ઉલ્લાસમાં આવી જાઉં છું. માતા અમરમાં, માતા ગંગા સતી પાનબાઈ, એ મિત્રો જ્યારે યાદ આવે ને, આવી જાય ને ત્યારે આમ હૈયું હલબલી જાય છે મારું. શું એની વાત કરવી મિત્રો, બરાબર? હવે એમાં કોમેન્ટમાં લખ્યું છે ધનગુરુ દાતા મારા ધનગુરુ દાદા, બરાબર? ચલો, મિસ્ટેક થઈ ગઈ છે લખવામાં, છે કંઈ હોય. પહેલાં તો હું બાપુ નથી ભાઈ, આ વાણી ખોલી દઉં ને, વાણી ખોલી દઈશ પણ હું બાપુ નથી, હું તમારો એક મિત્ર જ છું, બરાબર? તો એ વાણી આ રીતે છે, ધનગુરુ દાતા મારા ધનગુરુ દેવા. તમે દાદા લખીને આવ્યું, ચલો એ તો ગૂગલ મિસ્ટેક થઈ ગયું હોય કદાચ, કોમેન્ટ કરી હોય તો ચાલે, બરાબર? તો આમાં આ વાણી છે સંત વેલનાથની.
બરાબર? તો ધ્યાનપૂર્વક સાંભળજો. મને બહુ ગાતા નથી આવડતું, આ વાણી ઈચ્છા તો મને બહુ પ્રિય જ છે. એક લાઈન ગાઓ, ખબર? ધન ગુરુ દાતા મારા, ધન્ય ગુરુ દેવા રે, મારા સતગુરુએ શબ્દ સુણાયો. વાહ, ગુરુજીનો મહિમા એ પલ પલ વખાણો રે, પંડના પાપ સગડા જાય જી. વાહ દોસ્ત વાહ, શું વાત કરી છે! ધન્ય ગુરુ દાતા મારા, વાહ, કેટલો હું ભાગ્યશાળી, નસીબદાર. મારા ગુરુ એ કેટલા ભાગ્યશાળી હશે, કેટલા નસીબદાર હશે, હે, કે જે એને એના ગુરુએ બતાવ્યું. હે, કેટલાક વખાણવા મારે એના, હું શું વખાણ કરવું? ધન્યવાદ, ધન્યવાદ, શું વખાણ કરવું? એવા દાતા, કેવા દાતા એમ! દાતા તો દુનિયામાં ઘણા હોય છે, બધી વસ્તુ આપે, પણ આ તો મારા ગુરુએ એવા દાતાર છે, ધનગુરુ એ મારા દેવા છે કે મારા એ સદગુરુએ મને શબ્દ સુણાયો, હે, કે એ ધન્ય ગુરુ મારા દાતા છે એમ. તો મિત્રો, સંત વેલનાથના ગુરુ કોણ હતા? ગુરુ વાઘનાથ. હે, વાઘનાથને સંબોધીને કહી રહ્યા છે કે એ ગુરુ મને મળ્યા વાઘનાથ, અને મારી ઉપર દયા કરી, ઉપકાર કર્યો અને મને ભક્તિની લાઈન બતાવીને એ પછી મારા સદગુરુએ મને શબ્દ સુણાયો. પછી સતગુરુ, કારણ કે પેલા દેહધારી ગુરુ વાઘનાથ મળ્યા અને રસ્તો બતાવ્યો, પછી મને મારા સતગુરુએ શબ્દ સુણાયો કે મને લાઈન બતાવી સોહમ શબ્દની, સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો. પછી સોહમ શબ્દરૂપી સતગુરુએ મને એ શબ્દ સુણાયો મારી સુરતાને, મારી સુરતા થકી એ શબ્દ મેં સાંભળ્યો અને ધન્ય બની ગયો હું પણ. હે વાહ, એ શબ્દ સાંભળીને જબરજસ્ત મિત્રો વાત છે.
ગુરુજીનો મહિમા પલ પલ વખાણું. ગુરુજીનો મહિમા હું પલ પલ વખાણું તો એનો પાર ન આવે. ગુરુજીના મહિમા, એના ગુણોનો તો મિત્રો પાર આવે એમ નથી. કારણ કે ગુરુજીનો મહિમા તો પલ પલ વખાણું, શું એના વખાણ કરવા, એનો એવો મહિમા છે કે ગાતા પાર ન આવે એના મહિમાનો. અને એ મારા ગુરુજીનો જે મહિમા હું વખાણું, હે, તો મારા પંડના પાપ સગડા જાય. મારા પંડ એટલે મારા શરીરના ટોટલ પાપ મટી જાય. આ જીવન દરમિયાન જે મેં પાપ કર્યા છે, અને એ પાપ તો શું, આ દેહરૂપી પંડ તો શું, સુરતારૂપી પંડની અંદરથી પણ બધા પાપ નીકળી જાય. કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, આ બધા નીકળી જાય. વાહ! દેશ રે દેખાડ્યો ગુરુએ સુતાને જગાડ્યો. દેશ રે દેખાડ્યો ગુરુએ સુતાને જગાડ્યો, મને અલખ પુરુષ ઓળખાવ્યો. ધન ગુરુ દાતા મારા, ધન ગુરુ દે. મિત્રો, અમુક ભજન ગાતા આવડે, અમુક નથી ગાતા આવડતું, એટલે આ ગાવામાં રાગ બેસુર થઈ જાય, માફ કરજો, બરાબર. દેહધારી ગુરુ વાઘનાથે મને દેશ દેખાડ્યો. કયો દેશ? સતગુરુનો દેશ, અમર દેશ, આતમ દેશ, પરમાત્મ દેશ, સોહમ શબ્દરૂપી દેશ. એ દેશ દેખાડ્યો મને ગુરુએ અને સૂતાને જગાડ્યો. હે, હું તો હૂતો હતો મોહ માયાની નીંદરમાં, મારી સુરતા તો હૂતી હતી મોહ માયાની નીંદરમાં, અને એમાંથી મને જગાડ્યો અને ભક્તિ ભજન તરફ વાર્યો અને ભક્તિ ભજનમાં હું જાગી ગયો, જ્ઞાનમાં જાગી ગયો. એવું જ્ઞાન બતાવ્યું મને. સુતાને જગાડ્યો, નકર તો હું તો રેત મોહમાયા નીંદરમાં, જાત મરીને ચોરાસીના ચક્કરમાં. મને અલખ પુરુષ ઓળખાવ્યો. વાહ! મને અલખ પુરુષ, અલખ એ જ મિત્રો આત્મા, આત્મ પુરુષ, અલખ પુરુષ ઓળખાવ્યો. કેવી રીતે ઓળખાવ્યો? એનો મને રસ્તો બતાવ્યો. શ્વાસોશ્વાસની ક્રિયામાં અહીંયા ધ્યાન ધર ને અહીંયા લાઈન, અહીંયા સોમ શબ્દ ગાજર્યો છે, સોમ શબ્દ રૂપ હે ને પકડી જાણી અને અલખ પુરુષ જે આત્મા છે, લખવા વાંચવાથી બહાર છે, એ અલખ પુરુષ આત્માને ઓળખાવ્યો. એના થકી સોહમ શબ્દ દસમા દ્વાર સુધી પહોંચ્યો અને આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને આત્મ સ્વરૂપને ઓળખી લીધો મેં. વાહ! અલખ પુરુષ ઓળખાવ્યો.
તો મિત્રો, ગુરુ વાઘનાથ જેવા ગુરુ મળવા પડે, સાચા મળવા પડે સંત. લાય 15 ને આવી જાય અંદર એવા ન ચાલે મિત્રો. હે, ગુરુ તો સત્યનિષ્ઠ સદાચારી મળે ને મિત્રો, તો જ જીવન સફળ થાય એમ છે. છે આ યુગમાં નથી એવું નહીં, પણ બહુ ઓછા છે મિત્રો. કારણ કે સાચા જે જતી સતી છે ને મિત્રો, એ તો અત્યારે સંતાઈને બેઠા અને જગતમાં પાખંડવાળા પૂજાઈ રહ્યા છે, પાખંડી બાયણે ફરી રહ્યા છે, ઢોંગ ધતુર કરીને બનાવટ કરી કરીને જગતના પૈસા હડફી રહ્યા છે. હે, મંડપને મેળા કરી કરીને બીજું કાંઈ નથી. કારણ કે મંડપને મેળા કરવા એ તો અધૂરિયા, અધૂરિયા ક્યાં સુધી છે? જ્યાં સુધી મંડપ મેળા કરે છે ત્યાં સુધી. પણ જેને આત્મ પરમાત્મ શબ્દની ઓળખાણ થઈ જાય એ પછી મંડપ મેળા નથી કરતા મિત્રો. કારણ કે મંડપને મેળા કરે એ તો છે કે પાનબાઈ અધૂરિયાના કામ ગંગા સતી માતા ગયા ને, પણ એ મંડપ મેળા કરે એ ક્યાં સુધી? કારણ કે જ્યાં સુધી અધૂરિયા ત્યાં સુધી મંડપ મેળા કરે, પણ જ્યારે આત્મ શબ્દ જ્ઞાન પરમાત્મ જ્ઞાન થઈ જાય ને પછી એના મંડપ મેળા બંધ થઈ જાય. પછી એને ક્યાં જવાની જરૂર ન રહે. મંડપ કરવો એટલે વાં ફંક્શન કરવું, વાં ફંક્શન કરવું, ભેગા કરવા માણસો, પણ પૈસા ભેગા કરવાનું, પૈસા ધૂતવા, એટલે પૈસા ધૂતવા માટે આ બધું કરતા ફરે છે. કોણ ઢોંગી પાખંડી હો કે ગમે એમ કરીને આપણે કંઈક મોટા મોટા પ્રોગ્રામો કરો, મોટા મોટા ફંક્શન કરો, મોટા મોટા મંડપ કરો, મોટા મોટા મેળા કરો, એટલે એમાંથી પૈસા બધાને ભેગા કરો ને પછી પૈસા થઈ જાય ભેગા. એટલે આ બધાય ધંધા. બાકી જેને આત્મ પરમાત્મ શબ્દની ઓળખાણ થઈ ગઈ, મંડપ મેળામાંથી નીકળી જાય છે અને પોતાના ધ્યાન અવસ્થામાં જ ભક્તિ ભજનમાં જ લાગ્યો રહે છે મિત્રો. બરાબર. પણ આજ અલખ પુરુષ જેને ઓળખાય ને એને પછી કંઈ કરવાની જરૂર રહેતી નથી આત્મ પુરુષ. બાકી જેને નથી ઓળખાણો ને એ તો મંડપ મેળા કરતા જ ફરવાનું, કારણ કે તો અધુરિયા, ગંગા સતી માતાએ અધુરિયા કહી દીધું કે મંડપને મેળા કરે એ તો છે કે પાનબાઈ અધુરિયા કામ, એ તો બધા અધુરિયા. હે, બાકી તો ન ચાલે મિત્રો. આગળના સંતો જાતા પણ સંતોને મળવા જાતા. હે, માતા તોરલના વાયક આવે છે મેવાડથી, એ તો સંતોને મળવા જતા સંતો. બાકી ફાલતુના મંડપ મેળા કરીને પબ્લિકને ભેગી કરીને પૈસા કમાવાનું નહોતું સાધન બનાવતા. સંતોના મેળાવડા થતા, ખાલી સંતો સંતોના જ. આવો સંતો મેલા કીજીએ, ખાલી હે તો ભરભર લીજીએ, ભરે હે તો સટસટ પીજીએ, એવી રીતે સંતોના મેળાવડા થતા, ફાલતુ માણસોના નહીં. ત્યાં ધન દોલતના રૂપિયાની 500 500ની નોટું ન ઉડાડતા. એ રીતના સત્સંગના મેળા કરતા હતા, ફાલતુના મેળા નહીં. એમ સંતો ગયા છે બધે. હે, કારણ કે જ્યારે માતા દાડલદે માતાએ સમાધિ લીધી ત્યારે અનેક સંતો આવ્યા હતા, એને મેળો ન કહેવાય. હે, એ તો એક સંતથી સંત મળવા આવ્યા હતા.
તો મિત્રો, મંડપ મેળાનો અર્થ મારો કહેવાનો સમજી જજો, શું કહેવા માગું છું, માતા ગંગા સતી શું કહે છે, મંડપ મેળા કોણ કરે છે અને મંડપ મેળા કરવાનો અર્થ શું છે, બરાબર. બુડતા મારા ગુરુજીએ તાર્યો, મને જમણાના હાથેથી છોડાવ્યો. વાહ, બુડતા હું તો આ 84ના ચક્કરમાં ભવસાગરમાં બુડી મરત, પણ મારા ગુરુજીએ મને તાર્યો, જ્ઞાનરૂપી આપીને જ્ઞાનરૂપી નાવડીમાં બેસાડીને શબ્દરૂપી નાવડીમાં બેસાડી અને મારા ગુરુજીએ મને ભવસાગરમાંથી તારી લીધો ને હું ભવસાગરમાં ડૂબી જાત. મને જમણાના હાથેથી છોડાવ્યો. કોણ કહે છે? હે, વેલનાથ બાપાની સુરતા કહે છે કે મને જમણાના હાથે છોડાવ્યો. જમ કોણ છે? 84નું ચક્કર, કાળ, જન્મ મરણનું ચક્કર, વારંવાર કસાયનો બકરો થઈને કપાયો રાખે 84 લાખ અવતારમાં, જન્મવું મરવું, જન્મવું મરવું. આ જમણાના હાથે જ મને છોડાવ્યો, કસાયવાળા જાતા મને બચાવી લીધો, આ કાળરૂપી કસાયના વાળેથી મને છોડાવી લીધો અને મને મુક્તિ મોક્ષ પદનું ધામ બતાવી દીધું. એટલે હું છૂટી ગયો, જન્મ મરણના ચક્કરમાંથી છૂટી ગયો. જન્મ મરણનું ચક્કર એ જ જમણાના હાથે છોડાવવું, જન્મ મરણનું ચક્કર ટાળવું. ખાલ રે પડાવવું મારા દેહ તણી રે, ઉપર સોનેરી રંગ ચડાવવું જી, મોજડી સીવડાવી મારા ગુરુજીને પહેરાવું તો ગુરુના ઓસિંગણ ન થાય જી. વાહ, ખાલ રે પડાવવું મારા દેહ તણી. મિત્રો, એમ એ કહે છે કે મારું ધરતી આકાશ વાયુ અગ્નિ પાંચ તત્વોનો જે દેહ છે એની બધી ચામડી ઉતારી નાખું. ખાલ એટલે ચામડી, આ ખાલ પડાવવું એટલે આ ચામડી બધી ઉતારી મારા દેહ તણી, પછી એની ઉપર સોનેરી રંગ ચડાવવું. હે, સોનેરી રંગ ચડાવીને પછી એની મોજડી સીવરાવું પગમાં પહેરવાની અને મારા ગુરુજીને પહેરાવું, દેહધારી ગુરુ મારા વાઘનાથ બાપુને પહેરાવું, તોય ગુરુના ઓસિંગણ ન થાય જી. તોય આ મારા આ ગુરુના ગુણના જે છે ને એવા ગુણ, એવા સદગુણ મારી અંદર ભરી દીધા કે એના ઓસિંગણ થાય એમ જ નથી. હે, ઓસિંગણ એટલે એટલો એનો હું આભારી બની ગયો છું, એટલો એનો અહેસાનમંદ બની ગયો છું કે હું એનું ઋણ ચૂકવી શકું જેમ જ નથી, ચૂકવી જ ન શકું ગમે તેમ કરું તોય. ગૌદાન દેવે ભલે ને ભૂમિદાન દેવે ભલે, કંચનના મોલ લૂંટાવે જી, કાશી ક્ષેત્રમાં જઈને કન્યાદાન દેવે તોય ના આવે મારા ગુરુજીની તોલે. વાહ, ગૌદાન દેવે ભલે લાખો ગાયોનું દાન દઈ દે કદાચ કોઈ, ભૂમિદાન દેવે, કદાચ ભૂમિ પણ દાન દે, હજારો માણસોને કદાચ ભૂમિદાન દઈને એને ઘર બનાવી દે, ભલે કંચનના મોલ લૂંટાવે, સોનાના મહેલ બનાવીને ભલે જગતને દાન કરવા માંડ્યા, લૂંટાવી દે બધું, બરાબર. કાશી ક્ષેત્રમાં જઈને કન્યાદાન દેવે, કાશી ક્ષેત્રમાં જઈને ભલે પોતાની દીકરીનું દાન આપી દે, કન્યાદાન, હે, તોય ના આવે ગુરુજીના તોલે. તોય કે મારા ગુરુજીની તોલેની તુલનામાં તો આવે એમ જ નથી, કારણ કે મારા ગુરુજીએ તો મને મુક્તિનો માર્ગ બતાવ્યો છે. બહુ મિત્રો આ ઊંચી વાત છે. ગુરુજી તો ગુરુજી જ છે, પણ કયા ગુરુજી? સાચા દેહધારી ગુરુ મળે ને પછી શબ્દરૂપી ગુરુ, આત્મ પરમાત્મ રૂપી ગુરુ હો. બાકી બીજા ગુરુના ક્યાંક ચામડી ઉતારીને ખાલ મોજડી ન પહેરાવી દેતા, અત્યારે લોહી લોહાણ થઈ જાવ નકર. આ તો વાત કરે છે, બરાબર. તો એ તો આગળની વાત છે ભાઈ, સંતો એટલે સંતો છે, એની તો શું આપણે કાંઈ ન કહેવાય એની પાસે તો. આપણે તો ખાલી આ કથણી બકણી કરીએ, બાકી આપણે તો કાંઈ થાય નહીં, એકબીજાને પાડવાનું થાય. બાકી આગળના સંતો તો સંતો છે મિત્રો, એ જે લખી ગયા છે ને એ તાંબાના પત્ર નહીં પણ સોનાના પત્ર લેખ છે, એને કોઈ મિટાવી ન શકે. હે, ભલે આગળના લખી ગયા એને કોઈ ભૂતમાં ન બદલી શકે, એ વર્તમાનમાં જ રહીએ સદાય. બધી સંતોની વાણીઓ છે ને એ વર્તમાનમાં જ છે, એ કોઈ દી ભૂતમાં જાય જ નહીં, જૂની થાય જ નહીં, એ નવી નવી રહીએ, એ વર્તમાનમાં જ રહીએ, બરાબર. તો હવે કહે છે કે સદગુરુ મળ્યા મારા સંશય ટળ્યા, મને લખ ચોરાસીથી છોડાવ્યો જી, વાઘના ચરણે બોલ્યો રૂખડિયો વેલો, મને મુક્તિનો માર્ગ બતાવ્યો જી. વાહ ભાઈ વાહ, બહુ મિત્રો મસ્ત મસ્ત વાત કરી છો, જબરજસ્ત વાત કરી. સતગુરુ મળ્યા મારા સંશય ટળ્યા. જો પહેલાં ગુરુ વાઘનાથ મળ્યા દેહધારી, દેહધારી વાઘનાથ ગુરુએ રસ્તો બતાવ્યો, પછી સતગુરુ મળ્યા. જો હવે ગુરુને આગળ સત લગાડ્યો છે, પહેલાં લગાડ્યો છે આગળની વાણીમાં કે મારા સતગુરુએ શબ્દ સુણાવ્યો. સતગુરુ એ જ મિત્રો શબ્દ છે, આત્મા છે, પરમાત્મા છે. દેહધારી ગુરુ માત્ર એક માર્ગદર્શક છે, એક રસ્તો બતાવે છે, બરાબર. અહીં કહે છે કે સદગુરુ મળ્યા મારા સંશય ટળ્યા. જ્યારે સદગુરુ રૂપી શબ્દ સ્વરૂપી આતમરૂપી ગુરુ, પરમાત્મ રૂપી ગુરુ જ્યારે મને મળ્યા, મારી સુરતામાં પ્રગટ થઈ ગયા, ત્યારે મારા સંશય બધા ટળી ગયા. ત્યારે શું શંકા કુશંકા ટોટલ સંશયો મારા ટળી ગયા. હું જન્મું છું, મરું છું, દેહ છું, ખાઉં છું, પીઉં છું, નર છું, નારી છું, બધા ટોટલ સંશયો મારા ખતમ થઈ ગયા.
વાહ, મને લખ 84થી છોડાવ્યો. પછી એ શબ્દ ગુરુ, આત્મ ગુરુ, પરમાત્મ ગુરુએ મને લખ 84માંથી છોડાવ્યો. 84 લાખ જ્યાં જન્મ મરણનું ચક્કર છે, 21 લાખ ઈંડામાંથી, 21 લાખ પૃથ્વીમાંથી, 21 લાખ પસીનામાંથી, 21 લાખ ઓર ઓઢીને હવે આ 84 લાખ હે શરીરમાં મારે જે ભટકવાનું હતું, ભટકવું પડે, તેમાં જ મન છોડાવી લીધું અને મુક્તિ મોક્ષ અપાવી દીધું. વાહ, પણ એ સદગુરુની વાત છે મિત્રો. આત્મ પરમાત્મ શબ્દ જ્યારે પ્રગટ થાય ને તો એ છોડાવી શકે. અને સાચા દેહધારી ગુરુ પહેલાં મળે તો એ રસ્તો બતાવે અને એ રસ્તો આપણો પકડી જાય, પકડી લે, પહોંચી જાય મંદિર સુધી. વાઘનાથ ચરણે બોલ્યો રે રૂખડિયો વેલો. વાહ, ગુરુ વાઘનાથ જંગલમાં મિત્રો રહેતા હો. વાઘ એટલે ઓરિજિનલ ડાલા મથ્થો કેસરીયો સિંહ, એને પણ નાથી લેતા, એને કહેવાય વાઘનાથ. હે હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મ ધારા નાથ ધારાના છે. નાથને કોઈ તમે હે કોઈ સંપ્રદાય પંથ ન સમજી લેતા, સનાતન ધર્મ ધારા છે. તો વાઘનાથ ચરણે બોલ્યો રે રૂખડિયો વેલો. વાહ ભાઈ વાહ, ગુરુ વાઘનાથ. વાઘને નાથનારા છે. હે આ મનરૂપી વાઘને નાથી લઈએ ને ઓલા જંગલમાં રહેતા હોય એ ના હે વાઘને નાથી લે એને નાથ કહેવાય. નાથ એ જ આત્મા છે મિત્રો. એ વાઘના ચરણે બોલ્યો રે રૂખડિયો વેલો. હે અહીં રૂખડિયો વેલો મતલબ રૂખડિયો શબ્દ કહી રે લોકોએ સંત વેલનાથ બાપુને હે એને ઉપમા આપી છે, રૂખડિયાની ઉપમા આપવામાં આવી છે. પણ સાચું નામ તો સંત વેલનાથ, બરાબર. એટલે વાઘના ચરણે બોલ્યા રે સંત વેલનાથ, મને મુક્તિનો માર્ગ બતાવ્યો. કે મને મુક્તિનો માર્ગ બતાવ્યો. પહેલાં દેહધારી ગુરુએ મુક્તિનો માર્ગ બતાવી દીધો કે આ રસ્તે બેઠા આવેલો જા ગુરુ વાઘનાથે. અને પછી સદગુરુ મળ્યા અને મુક્તિનો માર્ગ મને મળી ગયો, મને મુક્તિનો માર્ગ બતાવ્યો. મુક્તિ એટલે છુટકારો, જન્મ મરણમાંથી છુટકારો, અનંતમાં મોક્ષ. વાહ, તો અહીં વાણી પૂરી થાય છે. બોલો પ્રેમથી જય ગુરુ સંત વેલનાથજી બાપા, જય ગુરુ વાઘનાથ બાપા, જય ગિરનારી. સત્ય સનાતન ધર્મની જય.